આમોદ પુરસામાં 4 દિવસથી પાણીમાં ગરકાવ સાથે અંધારપટ છવાઈ ગયો છે. હાલમાં 4 દિવસથી વરસતા અનરાધાર વરસાદથી 4 દિવસથી ગામમાં વીજળી ડૂલ થઈ ગઈ છે. ગામના આગેવાનો અને યુવાનો જાતે જ વીજળીના પોલ ઊભા કરી જાતે જ વીજળીના પોલ પર ચડી ગામોમાંથી અંધકાર દૂર કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. આમોદ ડીજીવીસીએલના એક પણ કર્મચારીઓ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલ છતાંય ગામ તરફ ડોકિયો ન કરતા હોવાના ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. રાજકીય નેતાઓ, જનપ્રતિનિધિઓ તો જાણે ભૂગર્ભમાં જ ઉતરી ગયા હોય તેવા આક્ષેપ થયા છે. આમોદના પુરસાથી આમોદ રોડ મંજૂર થયો છે. પુરસાથી જંબુસર તરફ મહાપુરા સાઈડ પર બ્રિજ મંજૂર થયો છે એવા ઠાલા વચનો આપવામાં આવી રહ્યા છે, પરંતુ ગામની ભોળી જનતા ઉલ્લુ પણ બની રહી છે. 2 દિવસ પહેલા જ પુરસા ગામમાંથી એક બહેનને પ્રસૂતિની પીડા ઉપડતા ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ કરી ટ્રેક્ટરમાં આમોદ લાવવામાં આવ્યા હતા. પુરસા, કાંકરિયા, માનસિંહપુરા ગ્રામજનોની દર વર્ષની આ સમસ્યાઓનો કોઈ ચોક્કસ નિકાલ આવે અને પાણી સમસ્યા, રોડ રસ્તાની સમસ્યાઓ કાયમી દૂર થાય તેવી માંગ કરી રહ્યા છે.
આમોદ, અમારું ગામ પુરસા, મારું નામ છે અર્જુનભાઈ મેઘજી મકવાણા. 2 દિવસથી પુષ્કળ વરસાદ પડવાથી લાઇટ નથી અને કોઈ ધ્યાન આપવા રાજી નથી, તો અમારે આખરે ટ્રેક્ટર ને ગામના વડીલો બધા આમોદ આવ્યા છે. આ ટ્રેક્ટર છે ને આ ટાયર જોડે લઈને આવ્યા છે. જાતે લાઇટ બનાવીએ છીએ અમે અને ગામના ચોપડા પાણી છે, ખેતરની અંદર બી પાણી છે. હવે કંઈક ધ્યાન આપે, કંઈક કલેક્ટર ધ્યાન આપે, કંઈક તલાટી જોવા આવે આગળ, એનું કંઈક થોડુંક જાણ કરે તો અમારે કંઈક તો એનું.
મારું નામ અક્ષય પંચાલ છે. હું આમોદ તાલુકાના પુરસા ગામમાં રહું છું. હવે અમારે છેલ્લા ઘણા વર્ષોથી એક તકલીફ રહે જ છે વધુમાં વધુ કે આ જે આમોદથી પુરસા ગામને જોડતો રસ્તો છે, ત્યાં એક નોર્મલી વરસાદ પડી જાય તો પણ ત્યાં છાતી છાતી પાણી ભરાઈ જાય છે. હવે અમારે નોકરી જવું હોય કે કંઈ બી જરૂરિયાત વસ્તુ લેવા પણ જવું હોય તો અમારે સીધું આમોદ જ જવું પડે છે. કે હવે કોઈ બી અમારે નોર્મલ બીમાર પણ પડ્યા હોય તો અમારા ગામમાં કોઈ એવી સહાય નથી કે કોઈ સુવિધા નથી કે અમને ત્યાં આગળ મેડિકલ મેડિસિન કે અમને એવું પૂરી પડી રહે. હવે અમે વચ્ચે 2-3 વર્ષ પહેલાં અમે રજૂઆત કરી હતી, ઘણા અધિકારીઓને રજૂઆત મીડિયા દ્વારા રજૂઆત કરેલી હતી, પણ અમને આ રસ્તાની કોઈ બી પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. હવે બીજો વિકલ્પ એ છે કે અત્યારે અમારા ગામની અંદર મૃત્યુ પામ્યું હોય, કોઈ બીમાર હોય, કોઈ ડિલિવરી કેસ હોય તો બી એને લાવવા જવા માટે કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. બીજી ત્રીજી વાત એ કે અત્યારે આટલું બધું પાણી ભરાવા છતાં કોઈ બી સેફટી કે કોઈ બી રેસ્ક્યુ ટીમ કે કોઈ બી નગરપાલિકાની ટીમ જોવા નથી આવી કે કોઈ બી અધિકારી અમારા ગામની અંદર જોવા નથી આવ્યા.